અ, તાજેતરમાં એટલે કે તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસથી ગુજરાત અને રેલવેની રણજી ટ્રોફી નડિયાદના G S Patel stadium Kheda district cricket association દ્વારા હોસ્ટ કરવામાં આવી છે. બાવીસ બાવીસ તારીખથી મેચ શરૂ થઈ છે. આજે આ મેચનો ચોથો અને અંતિમ દિવસ છે. અ, અત્યારે રેલવે લગભગ જીત તરફ આગળ વધી ગઈ છે. અ, આ મેચનું જીવંત પ્રસારણ પણ કરવામાં આવ્યું છે હોટસ્ટાર ઉપર અને સ્ટાર ટીવી ઉપર. અને અ, આ સિઝનની આ બીસીસીઆઈની આપણા ગ્રાઉન્ડ ઉપર અગિયારમી મેચ છે. હવે ત્રીસ તારીખથી બારમી એક મેચ સીકે નાયડુની શરૂ થનાર છે અને ત્યારબાદ સિઝનની પૂર્ણાહુતિ થશે.
અહીંયા આગળ નડિયાદના કયા કયા ખેલાડીઓ ભાગ લીધો છે અને શું કહેશો?
અ, ગુજરાતની ટીમમાં નડિયાદના ચાર ખેલાડીઓ સિલેક્ટ થયા હતા પંદરની ટીમમાં અને એ ચારમાંથી હાલમાં ત્રણ ખેલાડીઓ ટીમમાં રમી રહ્યા છે, અભિષેક દેસાઈ, વિશાલ જયસ્વાલ અને રિંકેશ વાઘેલા, અને ચોથા પ્રિયેશ પટેલ અ, રમી નથી રહ્યા. અ, આ જ ટીમ આવતીકાલે છેલ્લી અને અંતિમ રણજી ટ્રોફી રમવા ત્રિપુરા જવાની છે અને આપણા ચારે ચાર ખેલાડીઓ એ રમવા પણ જઈ રહ્યા છે.
ખેડા જિલ્લાની જનતાને તમે શું મેસેજ આપવા માંગશો ક્રિકેટ બાબતે?
ખેડા જિલ્લો પહેલેથી જ ક્રિકેટ બાબતે ખૂબ જાગૃત અને ખેડા જિલ્લાએ ખૂબ જ સારા ક્રિકેટરો વર્ષોથી આપ્યા છે. ગુજરાતને કેપ્ટન પણ આપ્યા છે, વેસ્ટ ઝોનમાં આપ્યા છે અને આપણે સૌ જાણીએ છીએ કે અક્ષર પટેલ હાલમાં અ, ભારતની વર્લ્ડ કપની ટીમના વાઇસ કેપ્ટન છે. એટલે ખેડા જિલ્લો અને નડિયાદે ખૂબ સારા પ્લેયર આપ્યા છે. હાલમાં પણ અ, નડિયાદના ખૂબ સારા પ્લેયરો Ranji trophy under twenty three, under nineteen, under sixteen, under fourteen અને હવે છેલ્લા બે વર્ષથી વુમન્સમાં પણ ખેડા જિલ્લાનું પ્રતિનિધિત્વ સારું રહ્યું છે. તો આવનારા દિવસોમાં એસોસિએશનનો પ્રયાસ કે આ જાળવી રાખે અને વધુને વધુ ખેલાડીઓ ગુજરાત, એનાથી આગળ ભારત માટે રમે તેવો પ્રયત્ન રહેશે.